સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન હેઠળ પોલીસ દ્વારા ગેરકાયદેસર માદક પદાર્થોના વેચાણ અને વહન વિરુદ્ધની કાર્યવાહી તીવ્ર બનાવવામાં આવી છે. આ દિશામાં ઝોન છ ની એલસીબી ટીમ અને સચિન પોલીસે ગુરુવારે ગેરકાયદેસર માદક પદાર્થ વેચતા ઇસમને પકડી પાડ્યો છે. આ ઈસમ પાસેથી ઝીરો પોઈન્ટ છસો અઠ્યાસી કિલોગ્રામ પોપી સ્ટ્રો, ઝીરો પોઈન્ટ ત્રણસો પંચાવન કિલોગ્રામ પોપી સ્ટ્રોનો ભૂકો, રોકડ રૂપિયા છવ્વીસ હજાર સાતસો દસ, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રેપન હજાર પંચાવન મૂલ્યની મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી અને વેચાણને સંપૂર્ણ રીતે નિષ્ક્રિય કરવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે. સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર, ઝોન છના ડીસીપી શ્રી રાજેશ પરમાર અને એડિશનલ સીપીના માર્ગદર્શનમાં પોલીસ ટીમો દ્વારા સચોટ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએન વાઘેલાના માર્ગદર્શનમાં અને સર્વેલન્સ ટીમના નેતૃત્વ હેઠળ એલસીબી ઝોન છ અને સચિન પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે કનકપુર આનંદ મંગલ સોસાયટીના એક ઘરમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી. તપાસ દરમિયાન તેની પાસેથી એનડીપીએસ એક્ટ હેઠળ ગેરકાયદેસર માદક પદાર્થો જપ્ત કરવામાં આવ્યા છે. આ ઇસમ પાસેથી ઝીરો પોઈન્ટ છસો અઠ્યાસી કિલોગ્રામ પોપી સ્ટ્રો, ઝીરો પોઈન્ટ ત્રણસો પંચાવન કિલોગ્રામ પોપી સ્ટ્રોનો ભૂક્કો, રોકડ રૂપિયા છવ્વીસ હજાર સાતસો દસ, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રેપન હજાર પંચાવન મૂલ્યની મુદ્દામાલ જપ્ત કરવામાં આવી છે.